Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્યના અધ્યક્ષ પદે મુસ્લિમ સમિતિ આગેવાનો તથા ગણેશ મંદિરોની શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદના અધ્યક્ષ પદે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 14 સપ્ટેમ્બર 2024ના રોજ મુસ્લિમ કમિટીના વિવિધ વિસ્તારના આગેવાનો તથા ગણેશ મંદિરોની સંયુક્ત રીતે શાંતિ સમિતિની મિટિંગ મળી હતી. કારણ કે તારીખ 16 સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબી અને 17 સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન હોવાથી તેઓએ ગામના જાહેર સુલેહ શાંતિનો ભંગ ના થાય તે માટે સૂચનો કર્યા હતા. જેમાં જુલુસ તથા શોભાયાત્રા દરમિયાન ધાર્મિક લાગણી દુભાય ન તેવા કોઈ પણ ગીતો વગાડવા નહીં, વિવાદ ઊભો કરે તેવી કોઈ પણ પોસ્ટ વાયરલ કરવી નહીં તેવી અનેક ચર્ચાઓ કરવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
અમારા ડીવાયએસપી સાહેબનું સ્વાગત કરશે.
તકલીફ પડેલી છે અને જાતે વાઘેલા સાહેબ ઉતરીને અને ગાયોને અમે એટલે આવું ના બને કઈ વખતે જે બન્યું એવું.
વાહનો છે એટલે તમારી સરળતા માટે રહે એ મુજબ અને તમે 11 દિવસ તમારી
આજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ગામના આગેવાનો બોલાવવામાં આવેલ હતા અને એમાં ડભોઈ નગરપાલિકાના અધિકારીઓ પણ આવેલ હતા અને આવનાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદનો શું આયોજન છે આ બાબતમાં બધા લોકો સાથે ચર્ચા કરવામાં આવેલ હતા અને કાયદા વ્યવસ્થા જળવાય આ બાબતમાં અધિકારીઓ દ્વારા લોકોને સૂચના પણ ઘણા બધી આપવામાં આવેલ હતી.